નમસ્કાર મિત્રો, edutech Sanskrit YouTube ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 12 સંસ્કૃતનું ત્રીજું પદ્ય છે સંતિ મે ગુરુઓ રાજન, તેનો આજે સ્વાધ્યાયનો આપણે અભ્યાસ કરીએ. એ પહેલાં આપને જણાવી દઉં કે આપ edutech Sanskrit ચેનલમાં પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને આપના મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. આપણે આજે શરૂઆત કરીએ, જેમાં જે ત્રીજું પદ્ય છે તેમાં રાજા યદુ અને ગુરુ દત્તાત્રેયનો સંવાદ છે. પ્રસ્તાવના રૂપે આપણે વાત કરીએ તો શ્રીમદ ભાગવત પુરાણ પ્રસ્તાવના સ્વરૂપે આપણે વાત કરીએ તો વ્યાસ રચિત જે 18 પુરાણો છે તેમાંનું શ્રીમદ ભાગવત પુરાણ અને શ્રીમદ ભાગવત પુરાણનો 11મો સ્કંદ, તેમાં 7થી 12 અધ્યાય સુધી અવધૂતોપાખ્યાન આવે છે. અને આ અવધૂતોપાખ્યાનની અંદર રાજા યદુ છે તે એક અવધૂતને નિહાળે છે અને તેને પ્રસન્નચિત્ત જોઈ અને પ્રશ્ન પૂછે છે કે તમે બાળકની જેમ કેવી રીતના સહજ રીતે વિચરણ કરો છો? ત્યારે એ અવધૂત ગુરુ દત્તાત્રેય હોય છે અને તે કહે છે કે મેં મારા 24 ગુરુઓ પાસેથી જે જ્ઞાન પ્રાપ્ત કર્યું છે તે જ્ઞાનના પ્રભાવને કારણે હું સહજ રીતે વિચરણ કરી શકું છું. અને તે 24 ગુરુઓમાંથી 6 ગુરુઓની વાત અહીં પ્રસ્તુત પાઠ્યાંશની અંદર પ્રસ્તુત કરવામાં આવી છે અને જે અહીં આપવામાં આવેલી છે. તો આપણે એ 6 ગુરુઓ વિશે વાત કરીએ સામાન્ય રીતે, જેમાં સૌથી પહેલો ઉપક્રમ સ્વરૂપે છે. બીજું છે તે પૃથ્વી ગુરુની વાત કરવામાં આવે છે. પૃથ્વી પાસેથી ધીરજનો ગુણ દત્તાત્રેયે પ્રાપ્ત કર્યો છે. અહીં જલગુરુ વિશે વાત કરવામાં આવી છે, જેની પાસેથી સ્વચ્છતા તેમજ પવિત્રતાનો ગુણ દત્તાત્રેયે પ્રાપ્ત કર્યો છે. સૂર્યગુરુ, જેમની પાસેથી ત્યાગ અને દાનનો ગુણ પ્રાપ્ત કર્યો છે. સમુદ્ર ગુરુ, જેની પાસેથી ગાંભીર્ય ગુણની પ્રાપ્તિ કરી છે. ભ્રમર ગુરુ, જેની પાસેથી વિવિધ ક્ષેત્રોમાંથી વિવિધ ગ્રંથોમાંથી સાર ગ્રહણ કરવાની વાત પ્રાપ્ત થઈ છે. મીન ગુરુ પાસેથી સ્વાર્થી વૃત્તિનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે વિવિધ રસોની પ્રાપ્તિ કરવા માટે માણસ મૃત્યુને જેમ માછલી છે તે મૃત્યુ પામે છે તેવી જ રીતના રસોનીથી વિમોહિત થઈને વ્યક્તિ પણ મૃત્યુ, મનુષ્ય પણ મૃત્યુની પાસે જઈ શકે છે. તો આવી રીતના અહીં 6 ગુરુ વિશે વાત થઈ છે અને અંતે કહ્યું છે, નહીં એકસ્માત ગુરુર જ્ઞાનમ સુસ્થિરમ સ્યાત સુપુષ્કલમ. કોઈ એક ગુરુ પાસેથી પ્રાપ્ત કરેલું જ્ઞાન ક્યારેય પુષ્કળ કે પૂર્ણ નથી હોતું કે પુષ્કળ નથી હોતું, એટલા માટે અનેક ગુરુઓ પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. અને તે ગુરુઓ એવું જરૂરી નથી કે વ્યક્તિ ગુરુ હોય, પ્રાકૃતિક તત્વો પાસેથી પણ આપણે જ્ઞાન ગ્રહણ કરવાનું હોય છે. તેવી વાત અહીં પ્રસ્તુત પાઠમાં કરવામાં આવી છે. પદ્યપાઠની અંદર આપણે આજે સ્વાધ્યાયની વાત કરવાની છે, તો આપણે બીજી ચર્ચાઓ ન કરીએ અને સ્વાધ્યાય વિશે જોઈએ, કારણ કે આ પાઠને સમજવા માટે આ જે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપવામાં આવેલી છે તેમાં સંપૂર્ણ પાઠની વિગત પ્રસ્તુત કરવામાં આવી છે. આપ સંપૂર્ણ પાઠને ત્યાં સમજી શકો છો. તો જોઈએ પ્રથમ પ્રશ્ન, અચલતા કસ્ય ગુણઃ. અહીં વૈકલ્પિક પ્રશ્નો છે, તો વૈકલ્પિક પ્રશ્નોના ઉત્તર કેવી રીતના આપવા તો એ આપ સૌ જાણો છો અને પ્રશ્નપત્રમાં વૈકલ્પિક પ્રશ્નો પૂછાય છે. ત્યારે પ્રથમ પ્રશ્ન છે, અચલતા કસ્ય ગુણઃ? અચલતા પૃથિવ્યાઃ ગુણઃ, પૃથિવ્યાઃ ગુણઃ. કઃ ગોપતિઃ? ગોપતિઃ સૂર્યઃ. કુશલઃ નરઃ કેભ્યઃ સારમ આદદ્યાત? કુશલઃ નરઃ કેભ્યઃ ના સ્થાને શાસ્ત્રેભ્યઃ સારમ આદદ્યાત. મીનઃ કૈઃ મૃત્યુમ ઋચ્છતિ? મીનઃ બડિશૈઃ. બડિશ શબ્દનો અર્થ થાય છે કાંટો, જે માછલી પકડવાનો કાંટો હોય તે એટલે કે બડિશ. બડિશૈઃ, બડિશ વડે મૃત્યુ પામે છે. કસ્ય કીર્તને મુનિ પુનાતિ? તો જલસ્ય કીર્તને મુનિ પુનાતિ. આ વૈકલ્પિક પ્રશ્નોના ઉત્તર આપ આવી રીતના આપી શકો છો. ત્યારે એકેન વાક્યન Sanskrit ભાષયા ઉત્તરતા, કે જેમાં એક વાક્યના માં Sanskrit ભાષામાં ઉત્તર આપવાના હોય તો પ્રકૃતિતઃ સ્વચ્છ કિમ અસ્તિ? તો કિમના સ્થાને તમારે ઉત્તર આપવાનો છે જલમ. પ્રકૃતિતઃ સ્વચ્છ જલમ અસ્તિ. બીજો પ્રશ્ન છે, માર્ગાત ન ચલેત ઇતિ કસ્ય વ્રતમ? તો અહીંયા કસ્યના સ્થાને ઉત્તર આપવાનો છે માર્ગાત ન ચલેત ઇતિ ક્ષિતેઃ વ્રતમ, અર્થાત પૃથિવ્યાઃ વ્રતમ. કહ પુષ્પેભ્યઃ સારમ આદદાતિ? તો અહીં કહના સ્થાને ભ્રમરઃ પુષ્પેભ્યઃ સારમ આદદાતિ. જનઃ કેન વિમોહિતઃ? તો અહીંયા જનઃ રસેન વિમોહિતઃ, રસ વડે વિમોહિત થાય છે, કેનના સ્થાને રસેન. કહ સરિદ્ભિઃ ઇવ ન ઉત્સર્પતિ ન શુષ્યતિ? કહના સ્થાને ઉત્તર આવશે સાગરઃ. સરિદ્ભિઃ ઇવ ન ઉત્સર્પતિ ન શુષ્યતિ. અહીંયા એક વાત સમજવાની છે કે જે પ્રશ્ન જે વચન અને જે કાળની અંદર પૂછાયો હોય અને જે લિંગમાં પૂછાયો હોય તે પ્રકારે જ તેનો ઉત્તર પણ રહેશે. તો અહીંયા કિમ નપુંસક લિંગ છે, અહીંયા પણ માર્ગાત ન ચલે જે વિભક્તિમાં પૂછાયો છે એ જ વિભક્તિમાં તેનો ઉત્તર પણ અહીંયા આપવાનો છે. તો એ પણ ખાસ આપણે સમજીએ. ત્યારબાદ સંદર્ભ સમજાવો. સંદર્ભની અંદર આપણે આગળના પાઠની પણ આગળના જે વિડીયોની અંદર પણ વાત કરી છે કે જેમાં સંદર્ભમાં સૌથી પહેલાં જે વાક્ય છે, વાક્યનો અંશ, તેનો આપણે અર્થ પ્રસ્તુત કરવાનો છે. તો અહીંયા સર્વતઃ સારમ આદધ્યાત પુષ્પેભ્ય ઇવ ષટપદ. ષટપદ શબ્દનો અર્થ થાય છે ભ્રમર. ભ્રમર જેમ પુષ્પ પાસેથી, બધા પુષ્પો પાસેથી પુષ્પો વડે જે સારને ગ્રહણ કરે છે તેવી જ રીતના બુદ્ધિજીવી મનુષ્યએ વિવિધ ગ્રંથોમાંથી સારને અથવા તો સારા વિદ્યાર્થીએ વિવિધ ગ્રંથોમાંથી સારને ગ્રહણ કરવો જોઈએ. સંદર્ભની વાત કરીએ તો સંદર્ભ પહેલાં અર્થ આવશે, પછી સંદર્ભ આવશે. સંદર્ભની વાત કરીએ તો સંદર્ભ શ્રીમદ ભાગવત પુરાણના જે શ્રીમદ ભાગવત પુરાણના 11મા સ્કંધમાંથી જે અવધૂતોપાખ્યાનમાંથી પ્રસ્તુત જે શ્લોકાંશ છે તે લેવામાં આવ્યો છે અને તેમાં ગુરુ દત્તાત્રેય અને રાજા યદુ વચ્ચેનો જે સંવાદ છે તેમાં ગુરુ દત્તાત્રેય પોતાના 24 ગુરુઓ વિશે વાત કરે છે. તેમાં ભ્રમર ગુરુ પાસેથી જે ગુણ પ્રાપ્ત કરવાનો છે તેની અહીં વાત કરવામાં આવી છે. આ પ્રકારે તેનો ઉત્તર આપી શકીએ. અને બીજું છે નહીં એકસ્માત ગુરુ જ્ઞાનમ સુસ્થિરમ સ્યાત સુપુષ્કલમ. આ ગુરુ દત્તાત્રેય અને રાજા યદુના સંવાદના અંતે આ વાક્ય દત્તાત્રેય દ્વારા બોલાય છે અને એનો અર્થ થાય છે કોઈ એક ગુરુ પાસેથી પ્રાપ્ત કરેલું જ્ઞાન ક્યારે સ્થિર કે પુષ્કળ હોતું નથી. તેથી વિવિધ ગુરુઓ પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. અને અહીં પણ 24 ગુરુઓ વિશેથી જે જ્ઞાન પ્રાપ્ત થયું છે તેના વિશે વાત કરી અને આ જે સંદર્ભ છે તેની પૂર્તિ કરવાની છે. જેમાં ખાસ કરીને સંદર્ભના સ્વરૂપમાં શ્રીમદ ભાગવત પુરાણ, 11મો સ્કંદ અને અવધૂતોપાખ્યાન એ આપણે સંદર્ભમાં લખી શકીએ. નોત્સર્પયેત ન શુષ્યેત સરિદ્ભીવ સાગરઃ. જેમ નદીઓના વહેવાથી અથવા તો નદીઓનું પાણી સમુદ્રમાં જવાથી સાગર જેમ છલકાતો નથી, તેમ મનુષ્યએ પણ ક્યારેય પણ ગમે તેટલી સમૃદ્ધિ, સુખ, સંપત્તિ આવે તો તેમણે છલકાવવું જોઈએ નહીં, તેને ગર્વ કરવો જોઈએ નહીં, એવી વાત અહીંયા કરવામાં આવી છે. તેનો પણ અહીંયા ઉપર જે રીતે આપ સંદર્ભ છે તે રીતે સંદર્ભ લખી શકો છો. જ્યારે માતૃભાષામાં ઉત્તર આપવાની વાત આવે ત્યારે કોની પાસેથી બુદ્ધિ પ્રાપ્ત કરીને કવિ મુક્ત બનીને ફરી રહ્યા છે? ત્યારે કવિ છે તે 24 ગુરુઓ પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરી અને મુક્ત બનીને ફરી રહ્યા છે. યોગ્ય સમયે છોડી દેવાનો ગુણ કવિ કયા ગુરુમાં જુએ છે? તો યોગ્ય સમયે છોડી દેવાનો ગુણ ગુરુ સૂર્યગુરુમાં જુએ છે. કવિ સૂર્યગુરુમાં જુએ છે. મુનિ શા માટે એક જ ગુરુના પક્ષમાં નથી? કારણ કે એક ગુરુ પાસેથી પ્રાપ્ત કરેલું જ્ઞાન ક્યારેય સુસ્થિર કે સુપુષ્કળ રહેતું નથી. કેવા માણસને કવિ અસદબુદ્ધિ કહે છે? કે જે રસથી વિમોહિત થાય છે અને લોભના કારણે મૃત્યુની પાસે જાય છે તેને અસદબુદ્ધિ કહે છે. આક્રમણોને સહન કરીને પણ ચલિત ન થવું એ કોનો ગુણ છે? તો કે આક્રમણોને પણ સહીને ચલિત ન થવું એ પૃથ્વીનો ગુણ છે, તે આપણે જોયું છે અહીંયા. તો સમીક્ષાત્મક નોંધની અંદર સમીક્ષા કરવાની છે જ્ઞાનની પ્રાપ્તિના સાધન તરીકે ગુરુ. તો કે ગુરુ વિના જ્ઞાન પ્રાપ્ત થઈ શકે નહીં. જ્યારે આપણે આચાર્ય દેવ ભવ જે ઉક્તિ છે તે સાર્થક છે, કારણ કે સમીક્ષા જ્યારે કરવાની હોય કોઈ પ્રશ્નની ત્યારે જે ગુરુના પક્ષમાં સૌથી પહેલાં તો જે ગુરુ દત્તાત્રેયે જે ગુરુઓ પાસેથી જ્ઞાન પ્રાપ્ત કર્યું છે તેની વાત કરવાની છે. તેમાં કહ્યું છે કે નહીં એકસ્માત ગુરુ જ્ઞાનમ સુસ્થિરમ સ્યાત સુપુષ્કલમ. કોઈ એક ગુરુ પાસેથી પ્રાપ્ત કરેલું જ્ઞાન ક્યારેય સુસ્થિર કે સુપુષ્કળ રહેતું નથી. તેથી પ્રાકૃતિક તત્વો પાસેથી પણ આપણે જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ અને આપણા વ્યક્તિ ગુરુઓ છે તેની પાસેથી પણ, એક ગુરુ પાસેથી નહીં પણ જે જે જેની પાસે કંઈ પણ છે, વિશેષ છે, તેની પાસેથી આપણે ગ્રહણ કરવું જોઈએ અને કોઈ પણ પ્રકારના પૂર્વાગ્રહ રાખ્યા વિના ગ્રહણ કરવું જોઈએ, જેથી કરીને વિનમ્રતાથી ગ્રહણ કરવું જોઈએ, તો જ આપણે એક વિસ્તૃત જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ અને તે આપણા જીવનમાં લાભપ્રદ બની રહે છે. અને એટલા માટે ગુરુ એ જ્ઞાનનો સાગર છે, એટલા માટે ગુરુને દેવતુલ્ય સમજી સન્માન સાથે, આદર સાથે તેની પાસે જઈ અને જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. એટલા માટે તો ઉપનયન સંસ્કાર વિશે વાત કરવામાં આવી છે. ઉપનયન અર્થાત ગુરુ પાસે જઈ અને જ્ઞાનની પ્રાપ્તિ કરવી. તો આ બધી વાત અહીં સમીક્ષાત્મક નોંધની અંદર આપણે ગુરુ વિશે કહી શકીએ. એ ઉપરાંત આપણી પાસે કોઈ એવા હિન્દી ભાષાની અંદર, અંગ્રેજી ભાષામાં અથવા તો અન્ય કોઈ ગુજરાતી ભાષામાં કોઈ નોટ્સ હોય તો પણ ત્યાં તમે લખી શકો છો. ત્યારબાદ પ્રકૃતિના તત્વોમાંથી દત્તાત્રેયને પ્રાપ્ત થયેલા બોધ વિશે વાત કરીએ તો અહીં સંપૂર્ણ જે પાઠની અંદર 24 ગુરુઓ છે તેમાંના જે 6 ગુરુઓની વાત કરી છે, 6 ગુરુઓ પાસેથી જે જે બોધ પ્રાપ્ત થયો છે, પૃથ્વી ગુરુ, જલ ગુરુ, સૂર્ય ગુરુ, મત્સ્ય ગુરુ, આ બધા પાસેથી જે જે ગુણ પ્રાપ્ત થયા છે તેની વાત અહીંયા આપણે સમીક્ષાત્મક નોંધમાં લખી શકીએ. અને અંતે આપણે વિવરણ કરી શકીએ કે ગુરુઓ પાસેથી એક ગુરુ કરતાં અન્ય ગુરુઓ, અનેક ગુરુઓ પાસેથી પ્રાપ્ત કરેલું જે જ્ઞાન છે તે હંમેશા સ્થિર રહે છે અને દ્રઢ બની જાય છે. અને આ જે સંસારની બહાર જે પ્રાકૃતિક તત્વો છે, પ્રાકૃતિક તત્વો પાસેથી પણ આપણે જ્ઞાનને ગ્રહણ કરવું જોઈએ, જેમાં કંઈક વિશેષતા છે તેને આપણે પ્રાપ્ત કરવી જોઈએ. જેમ કે બગલો છે તો બગલા પાસેથી એકાગ્રતાનો ગુણ પ્રાપ્ત કરવો જોઈએ, સિંહ છે તો સિંહની પાસેથી તેજસ્વીતાનો ગુણ પ્રાપ્ત કરવો જોઈએ, ગંધર્વ છે તો ગંધર્વ પાસેથી ક્યારેય પણ ભાર વહન કરવાનો અને ખાવા પીવામાં કોઈ પણ પ્રકારની વિશેષ ધ્યાન ન આપવા અને ગમે તે પોતાને મળે તે પ્રાપ્ત કરી અને ભોજન કરી લેવું જોઈએ, એવો ગુણ તેની પાસેથી પ્રાપ્ત કરવો જોઈએ. આમ અલગ અલગ ગુરુઓ પાસેથી આપણે અલગ અલગ પ્રકારના જ્ઞાનને પ્રાપ્ત કરી શકીએ. તો પ્રસ્તુત પાઠની અંદર ગુરુ દત્તાત્રેય અને રાજા યદુ વચ્ચેનો જે સંવાદ છે તેના આધારે ગુરુ પાસેથી પ્રાપ્ત કરેલા જ્ઞાનની વાત કરવામાં આવી છે અને વિવિધ પ્રકારના ગુરુઓ પાસેથી પ્રાપ્ત કરેલું જ્ઞાન હંમેશા સ્થિર અને દ્રઢ બને છે તેવી વાત અહીં પ્રસ્તુત કરવામાં આવી છે. તો મિત્રો, આશા રાખું કે પ્રસ્તુત પાઠનો જે સંપૂર્ણ જે સ્વાધ્યાય છે, સારાંશ છે તે આપને સમજાયો હશે અને આ પરીક્ષામાં આના આધારે અધ્યયન કરી અને મૌલિક રીતે પણ તમે ઉત્તર આપી શકશો. આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું અને આપણા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. આપણે ફરી આગળ એક નવા